મારું નામ રોહિત છે. આજે સવારે જમવાના સમયે મમ્મીની થાળીમાં થોડીક શાકભાજી પણ ખૂટી ગઈ હતી. તેમના હાથમાં હજુ એક રોટલી બાકી હતી. તે આમ તેમ જોઈ રહ્યા હતા કે કદાચ કોઈ તેમની વાત કહ્યા વગર સમજી લે. મેં તેમના દિલની વાત સમજી લીધી, પણ હું પણ ચૂપ રહ્યો, કારણ કે અમારા ઘરમાં ભાભી હોય ત્યારે કોઈની હિંમત નહોતી કે પોતે શાકભાજી લઈ લે. થોડી વાર પછી મમ્મીએ હિંમત કરીને કહ્યું, સંગીતા, થોડીક શાકભાજી આપી દે. મમ્મીની વાત સાંભળીને ભાભી થોડી સખત અવાજમાં બોલ્યા, બસ બસ, તમારી તબિયત તો પહેલેથી જ ખરાબ રહે છે, બ્લડ પ્રેશર હંમેશા વધે છે અને તમને બે વાર શાકભાજી જોઈએ? જે ખાધું છે તે જ ઘણું છે. મેં ભાઈ તરફ આશાભરી નજરે જોયું કે કદાચ તે કંઈ બોલે, પણ ભાઈ તો જમવામાં એટલા ઝૂકેલા હતા કે જાણે કંઈ સાંભળ્યું જ નહીં. મમ્મી હાથ લૂછીને ઊભા થવા લાગ્યા ત્યારે મેં કહ્યું, ભાભી, જ્યારે મમ્મી આખો દિવસ ઘરનું કામ કરે છે ત્યારે તમને તેમની તબિયતની ખરાબીનો ખ્યાલ નથી આવતો. મમ્મી ભૂખ્યા રહેશે તો રાતભર ઊંઘ નહીં આવે, તમે તેમને શાકભાજી આપી દો. ભાભી બોલ્યા, તું વધારે માનો સગો ન બન. આ ઘરમાં જે કંઈ થાય છે તે મારી આંખોથી છુપું નથી. તું અને મા મફતની રોટલી તોડો છો. તારો ભાઈ કેટલી મહેનત કરે છે તેનો તને ખ્યાલ જ નથી. તું હજુ સુધી નોકરી શોધવામાં નિષ્ફળ છે. પહેલાં કંઈક કામ કર, પછી આ મોટી મોટી વાતો કર. ના કામના ના કાજના, દુશ્મન અનાજના. મને ભાભીની આ વાતો ખૂબ ખરાબ લાગી, પણ હું ચૂપ જ રહ્યો. પણ મમ્મીની ભૂખ હું સહન ન કરી શક્યો. તેથી મેં મારી વાટકી ઉઠાવીને તેમની સામે મૂકી અને કહ્યું, મમ્મી, તમે આ ખાઈ લો. મારી વાત સાંભળીને ભાભીને ગુસ્સો આવ્યો. તેણે વાટકી ઉઠાવીને ફર્શ ઉપર ફેંકી દીધી અને કહ્યું, તને મારી વાત એકવારમાં સમજ ન આવી? જ્યારે મેં કહ્યું કે વધારે ખાવાનું નહીં આપું તો પછી તું મારા હુકમ આગળ કેમ આવ્યો? મારી આંખોમાં આ જોઈને આંસુ આવી ગયા. મેં કહ્યું, ભાભી, તમારામાં તો ઇન્સાનિયતનું નામ પણ નથી. આ સાંભળીને ભાભી વધુ ઝડપથી અવાજમાં રડવા લાગ્યા અને કહ્યું, જુઓ મોહિત, રોહિતની વાતો સાંભળો, આ મારી સાથે બદતમીજી કરે છે.
ભાઈએ મને ઘૂરીને જોયું અને કહ્યું, પોતાની ભાભીથી માફી માંગ. મેં કહ્યું, ભાઈ, જ્યારે ભાભી મમ્મી સાથે અન્યાય કરતા હતા ત્યારે તમે બિલકુલ ગુંગા બહેરા બનીને બેઠા હતા, અને હવે અચાનક તમને ખ્યાલ આવ્યો કે કંઈક ખોટું થાય છે. તમે કેટલા મોટા જોરુના ગુલામ બની ગયા છો, તમને પોતાની માનો ખ્યાલ જ નથી. ભાઈ ઊભા થઈ ગયા અને કહ્યું, મેં તારી બદતમીજી ઘણી સહન કરી, હવે તારા માટે સારું એ જ છે કે અહીંથી નીકળી જા, નહીં તો મારાથી ખરાબ કોઈ નહીં થાય. મને પણ ઘણો ગુસ્સો આવી રહ્યો હતો. મેં કહ્યું, ભાઈ, સાચું પણ એ જ છે કે તમારાથી ખરાબ કોઈ છે જ નહીં. આ વાત પર ભાઈએ મારા મોઢા પર એક જોરદાર થપ્પડ મારી અને પછી મને ધક્કો મારીને ઘરની બહાર કાઢી દીધો. હું અક્કો બક્કો ઊભો હતો. મને આ બધાની આશા જ નહોતી. મમ્મી બોલ્યા, મોહિત, આ તને શું થઈ ગયું છે? તું ગોલુને આમ ઘરમાંથી કાઢી ન શકે? આ ઘર તેનું પણ છે, તમારા બંનેનો સરખો હિસ્સો છે આ ઘરમાં. ભાઈ બોલ્યા, મમ્મી, તમને પોતાના બીજા દીકરાની આટલી ચિંતા છે તો તમે પણ તેની સાથે જ ચાલ્યા જાઓ. હું ઘરમાં હવે આ બધું સહન નહીં કરી શકું. મારી મમ્મીને પણ મોટા ભાઈના ઘરમાંથી ફરી કાઢી દીધા હતા. મને પોતાની પરવા નહોતી. હું તો ક્યાંય પણ રહી શકતો હતો, રસ્તા પર પણ રાત પસાર કરી શકતો હતો, પણ મારી મમ્મીને હું ક્યાં રાખું? હું ઘણો ગભરાઈ ગયો. મેં કહ્યું, મમ્મી, તમને આમ ઘર છોડીને ન આવવું જોઈએ. એ તમારા સ્વર્ગીય પતિનું ઘર છે, તમે ત્યાં જ રહો. હું હવે તમને ક્યાં લઈને ભટકું? મારી પાસે રહેવા માટે કોઈ જગ્યા પણ નથી. મારી વાત સાંભળીને મમ્મી ફૂટ ફૂટ રડવા લાગ્યા અને બોલ્યા, ઠીક છે બેટા, ના કોઈને મારી જરૂર છે અને ના તને મારી પરવા છે. આનાથી સારું તો એ છે કે હું મરી જ જાઉં, હું ઝેર જ ખાઈ લઉં. મેં કહ્યું, મમ્મી, એવી કોઈ વાત નથી, તમે મારી મજબૂરી સમજવાની કોશિશ કરો. હું તમારાથી પોતાની જાન છોડાવવા નથી માંગતો. હું તો પરેશાન છું કે તમને ક્યાં રાખીશ. મારી મા બોલ્યા, તું ચિંતા ન કર બેટા, તારી મા તારી સાથે છે, ભગવાન જરૂર કોઈ ચમત્કાર કરશે. હું મારી માને લઈને પોતાના એક દોસ્તના ઘરે ચાલ્યો ગયો. હોટલમાં રહેવા માટે મારી પાસે પૈસા નહોતા.
માને ખવડાવવા માટે પણ મારી પાસે એક પૈસો નહોતો. મારા દોસ્તે મને અને મારી માનું ખૂબ સારી રીતે સ્વાગત કર્યું. મેં તેને કહ્યું કે હું અહીંયા માત્ર 2 દિવસ રોકાઈશ અને પછી ચાલ્યો જઈશ. મારો દોસ્ત બોલ્યો, તું માજી સાથે આવ્યો છે, તું જ્યારે ઈચ્છે ત્યારે અહીં રહી શકે છે. મેં મમ્મીને ત્યાં જ છોડીને પોતે નોકરીની શોધમાં નીકળી પડ્યો. મારો ભાઈ મારાથી ઓછો ભણેલો હતો, પણ તેને એક ખૂબ સારા હોટલમાં મેનેજરની નોકરી મળી હતી અને તેનો પગાર પણ ઘણો સારો હતો. જ્યારે હું તેનાથી વધુ ભણેલો હતો અને હજુ સુધી અહીંયા ત્યાં રસ્તા પર ભટકતો હતો. મેં મારા દોસ્ત પાસેથી 2 દિવસનો સમય માંગ્યો હતો, પણ હવે તેને ઘરે આવ્યે લગભગ 4 દિવસ થઈ ગયા હતા. ચોથા દિવસે હું નોકરીની શોધમાં ફરી નીકળી ગયો. જ્યારે હું થાકીને એક ખૂણે બેઠો ત્યારે મારી નજર દિવાલ પર ચોંટેલા એક કાગળ પર પડી. તેમાં લખ્યું હતું કે એક હોસ્પિટલમાં ચપરાસીની જરૂર છે, પગાર 3000 રૂપિયા અને રહેવાની વ્યવસ્થા મફત. આ વાંચીને મારી આંખોમાં આંસુ આવી ગયા. મેં પોતાની જાત સાથે કહ્યું, રોહિત, આ નોકરી તારા માટે નથી. મેં તો MBA કર્યું છે, તો શું હું હવે ચપરાસીની નોકરી કરીશ? પણ માનો ચહેરો આંખ સામે ફરતો હતો અને મેં કંઈ વિચાર્યા વગર ઊભા થઈને તે સરનામે પહોંચી ગયો. જ્યારે ડૉક્ટરે મારી ફાઇલ જોઈ તો તે આશ્ચર્યચકિત થઈ ગયા અને કહ્યું, તે તો MBA કર્યું છે અને તું ચપરાસીની નોકરી કરવા માંગે છે? મેં કહ્યું, હું ઘણો મજબૂર છું સર, મને આ સમયે નોકરીની સખત જરૂર છે, ભલે તે ચપરાસીની કેમ ન હોય. ડૉક્ટરે મને ચપરાસીની નોકરી આપી દીધી. હોસ્પિટલ પાછળના ફ્લેટમાંથી મને એક ફ્લેટ પણ મળી ગયો. હું ઘરે ગયો અને મારા દોસ્તનો આભાર માન્યો. મેં તેને કહ્યું કે મને એક હોસ્પિટલમાં ચપરાસીની નોકરી મળી છે. આ સાંભળીને મારા દોસ્તની આંખોમાં આંસુ આવી ગયા. તેને ઘણું રોક્યું, ઘણું સમજાવ્યું, પણ હું ન રોકાયો અને મારી માને લઈને હોસ્પિટલ પાછળના ફ્લેટમાં ખસી ગયો. મમ્મી બોલ્યા, તને કેવી નોકરી મળી છે બેટા રોહિત? તો મેં કહ્યું, માં, હું ઓરડામાં બેસીને કોમ્પ્યુટર પર હિસાબ કરીશ. આ સાંભળીને મારી માં ઘણી ખુશ થઈ ગઈ. હવે હું દરરોજ કામ પર જતો, ઘણી રુચિ સાથે હોસ્પિટલમાં સફાઈનું કામ કરતો. આખો મહિનો ઘણી સારી રીતે કામ કર્યું.
ડૉક્ટરે મને પોતાની ઓફિસમાં બોલાવીને મારા ઘણા વખાણ કરી અને કહ્યું કે તારા તરફથી અમને કોઈ ફરિયાદ નથી મળી. પછી ડૉક્ટરે મને કહ્યું કે મેં મારા એક દોસ્તને તારી ફાઇલ આપી છે, તે જોશે કે તે તારા માટે કંઈ કરી શકે છે કે નહીં. ડૉક્ટરે મારા હાથમાં 3000 રૂપિયા મૂક્યા અને કહ્યું, લે આ તારી પગાર. મેં ઝડપથી પગાર પકડી અને ડૉક્ટરની ઓફિસમાંથી બહાર નીકળી આવ્યો. મેં મારી પગાર ગણવાનું શરૂ કર્યું. મારી આંખોમાં આંસુ આવી ગયા. હું આ પૈસા વારંવાર ગણતો હતો અને વિચારતો હતો કે સૌથી પહેલાં ઘરમાં રેશન લઈ જઈશ. પણ ત્યારે અચાનક મારી સામે એક સ્ત્રી આવીને ઊભી થઈ. તેણે બંને હાથ મારી સામે જોડ્યા અને કહ્યું, ભગવાન માટે મારી મદદ કરો. તે રડવા લાગી હતી. તેણે કહ્યું કે કાલે તેના દીકરાનો અકસ્માત થયો હતો અને તેના ઓપરેશન માટે તેને પૈસાની જરૂર છે અને તેની પાસે કાંઈ નથી. તે સ્ત્રીના ચહેરા પર એવી લાચારી હતી કે તે જોઈને મારું દિલ પણ ભરાઈ આવ્યું. મેં કંઈ પણ વિચાર કર્યા વગર તે 3000 રૂપિયા તેના હાથમાં મૂકી દીધા. મેં કહ્યું, હું ભગવાન પાસે પ્રાર્થના કરીશ કે તારા દીકરાને લાંબી આયુષ્ય આપે. તે સ્ત્રી મને આશીર્વાદ આપતી આગળ વધી ગઈ. મેં વિચાર્યું કે હું પોતે હોસ્પિટલના ડૉક્ટર પાસે તે સ્ત્રી માટે પૈસા માંગીશ. મેં ઝડપથી વડીલ ડૉક્ટર પાસે ગયો. એક એક પાસેથી પૈસાની અપીલ કરી. મેં લગભગ 8000 રૂપિયા ભેગા કરી લીધા. મેં તે સ્ત્રીને હોસ્પિટલમાં શોધીને તે પૈસા તેના હાથમાં આપી દીધા. તે સ્ત્રી મારા હાથ ચૂમવા લાગી અને કહ્યું, ભગવાન તને આના બદલામાં ઘણું મોટું ફળ આપે. ભગવાન કરે કે તું કરોડપતિ બની જા. હું ઘરે આવ્યો તો મારી માં મારી રાહ જોઈને બેઠા હતા. મેં કહ્યું, માં, મને પગાર આજે ન મળે, કાલે મળી જશે, તમે પરેશાન ન થાવ. માએ મારી તરફ જોયું અને પછી સૂકી રોટલી અને અથાણું સાથે ખાવા લાગ્યા. મારું દિલ આ જોઈને તૂટી ગયું. હું ખાધા વગર જ પથારીમાં સૂઈ ગયો. મેં કહ્યું, માં, આ મને ખોટી તસલ્લી ન આપો, ભગવાન અમને કંઈ નહીં આપે, અમે બંને આમ જ જીવન પસાર કરીશું. માએ મારા માથે હળવી થપ્પડ મારી અને કહ્યું, આજ પછી મારી સામે નિરાશાની વાતો ન કરતો. ભગવાનના હાથમાં બધું છે. હું માની વાતો સાંભળી જ રહ્યો હતો કે અમારા ઘરના દરવાજે ટકોર થયો. મેં દરવાજો ખોલ્યો તો સામે બે માણસો ઊભા હતા. તેમણે સૂટ પહેર્યા હતા.
મેં કહ્યું, તમે લોકો કોણ છો? તેમાંથી એક માણસ બોલ્યો, ચિંતા ન કરો, તમે અમને નથી ઓળખતા, પણ મિસ્ટર રોહિત, અમે તમને ઘણી સારી રીતે ઓળખીએ છીએ. તેમણે મારી સામે એક ચાવી અને કેટલાક કાગળ મૂક્યા. તેમાંથી એક માણસે કહ્યું, આ તમારા માટે એક આશ્ચર્ય છે. તમે ઘરે જઈને આરામથી સોફા પર બેસીને આ પત્ર વાંચો, નહીં તો તમને ચક્કર આવી જશે. મેં તે કાગળ ખોલ્યો અને વાંચવા લાગ્યો. તેમાં લખ્યું હતું, મિસ્ટર રોહિત, મેં આજે તમને સિટી હોસ્પિટલમાં જોયા. તમે પગાર મળતા જ એક ગરીબ સ્ત્રીની મદદ કરી અને પછી બાકીના સ્ટાફ પાસેથી તે સ્ત્રીની મદદ માટે હાથ ફેલાવ્યા. મેં આ બધું જોયું તો હું ઘણો પ્રભાવિત થયો. મને ખબર પડી કે તમે ભણેલા અને જુવાન છો, પણ તમારા ભાઈએ તમને ઘરમાંથી કાઢી દીધા છે. કાલે સાંજે તમે આ સરનામે પહોંચી જાઓ. તમારા માટે એક ઘણું મોટું આશ્ચર્ય છે અને ત્યારે તમને ખબર પડશે કે આ ચાવીઓ કોની છે. માં બધું સાંભળીને ગભરાઈને કહ્યું, ના રોહિત, તને કોઈ જરૂર નથી કોઈ અજાણી જગ્યાએ જવાની. ચૂપચાપ પોતાની નોકરી કરતો રહે. આખરે મેં ફરી મોટી હિંમત કરી અને તે સરનામે પહોંચી ગયો. ત્યાં જઈને જોયું તો એ એક ઘણું મોટું રેસ્ટોરન્ટ હતું. તે માણસ બોલ્યો, તમે મને નથી ઓળખતા, તેથી હું પોતાનો પરિચય આપું છું. મારું નામ બ્રુજમોહન છે. હું આ રેસ્ટોરન્ટનો માલિક છું, પણ હવે હું આ રેસ્ટોરન્ટ તમારા નામે કરવા માંગુ છું. મેં કહ્યું, તમે મારી સાથે આ કેવો મજાક કરો છો? તે બોલ્યો, હું તમારી સાથે કોઈ મજાક નથી કરતો. મને તમે સારા લાગ્યા. તમારું સાફ અને નેક દિલ મને સારું લાગ્યું, તેથી હું તમને આ બધું આપું છું. તેણે પોતાની વાત કહી કે તેમની સાથે પણ 20 વર્ષ પહેલાં એ જ થયું હતું. તેમના 4 દીકરાઓએ તેમની જવાબદારી લેવાનો ઇનકાર કરી દીધો અને તેમને અને તેમની દીકરીને ઘરમાંથી કાઢી મૂક્યા. પછી તેમને ખબર પડી કે આ રેસ્ટોરન્ટ તેમના બાપાના નામે હતું, જેને છેતરપિંડીથી હટાવી દીધું હતું અને જેની પાસે હતું તેને પોતાના કરેલાની સજા મળી. હવે તેમને કેન્સર ફરી આવી ગયું છે. બ્રુજમોહને આગળ કહ્યું, હું ઈચ્છું છું કે આ રેસ્ટોરન્ટ કોઈ એવા વ્યક્તિના હાથમાં જાય જે બીજાને ફાયદો કરે. મેં તમને હોસ્પિટલમાં જોયા, તમે એક સ્ત્રીનું ભલું કર્યું જ્યારે તમારી પાસે તે સમયે માત્ર 3000 જ હતા. હું વિચારવા લાગ્યો કે જો તમે આટલા પૈસા પણ કોઈની મદદ કરી શકો તો તમારી પાસે વધુ પૈસા આવે તો તમે કેટલા લોકોની મદદ કરશો? હું આ પ્રોપર્ટી તમારા નામે કરીને જાઉં છું. તેમની એક નાની વિનંતી હતી મારી પાસે. તમારી પાસે એક નાની વિનંતી છે કે મારી દીકરી રિયાનો હાથ પકડો અને તેની સાથે લગ્ન કરી લો. મને આજે ખબર પડી કે આ સાચું છે કે બીજાની મદદ કરવાથી દિલને શાંતિ મળે છે અને ભગવાન પણ ખુશ થાય છે. મેં ભગવાનના માર્ગમાં કેટલાય રૂપિયા આપ્યા અને ભગવાને મને 100 કરોડની પ્રોપર્ટી મારા હાથમાં કરી. થોડા જ દિવસમાં મને રેસ્ટોરન્ટના બધા કામ સારી રીતે સમજાવવા લાગ્યા. મારા લગ્ન બ્રુજમોહન સાહેબની દીકરી રિયા સાથે થઈ ગયા. રિયા ઘણી સુંદર અને સાફ દિલની છોકરી હતી. લગ્ન પછી હું અને મારી મા અને રિયા ફ્લેટમાં રહેવા લાગ્યા. જ્યારે હું બોસની સીટ પર બેઠો તો આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો કે મેનેજરની લાઇનમાં મારો ભાઈ પણ ઊભો હતો. મારો ભાઈ તો આ જોઈને જ આશ્ચર્યચકિત થઈ ગયો. થોડી વાર પછી જ્યારે હું ઓફિસમાં ગયો તો મારો ભાઈ પણ મારી પાછળ પાછળ આવ્યો. તે બોલ્યો, રોહિત, આ બધું કેવી રીતે થયું? તો મેં કહ્યું કે હું હવે તારો બોસ છું, તેથી મને રોહિત કહેવાની જરૂર નથી. મારી વાત સાંભળીને મારો ભાઈ ગભરાઈ ગયો અને પછી મારી ઓફિસમાંથી નીકળી ગયો. મેં મારી જિંદગીમાંથી પાઠ શીખ્યો કે ક્યારેય પોતાના પર ઘમંડ ન કરવો જોઈએ. જેટલું શક્ય હોય તેટલી ગરીબોની મદદ કરવી જોઈએ. મારી પત્ની રિયા તો ઘણી સારી પત્ની સાબિત થઈ. તેણે મારી માની જે રીતે લગ્નથી સેવા કરી તે તો દીકરી બનીને મારી માની સેવા કરતી હતી. આજે હું મારી જિંદગીમાં ઘણો ખુશ છું. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવી હતી. તેને અન્યથા ન લેશો. ફરી મળીએ આવતીકાલે. ધન્યવાદ મિત્રો.